તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે માયરાબેન સોયા અને મિત્રો જયેશભાઈ સોઢાના સોશિયલ મીડિયામાં વિડીયો કેટલા બધા વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે હું તમને બધા લોકોને એ વિડીયો વિશે જ વાત કરવાનો છું. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે લોકો વ્યૂઝ અને લાઇકના ચક્કરમાં, જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે ભાઈ લોકોને બરબાદ કરી રહ્યા છે. લોકો વિશે વાત કરીએ તો મિત્રો, જે રીતે ભાઈ જયેશભાઈ સોઢાને બરબાદ કરી રહ્યા છે, જેમાં તમને બધા લોકોને ખબર છે કે હજુ સુધી મિત્રો એવો ખુલાસો થયો પણ નથી કે જેમાં મિત્રો વાત કરીએ તો આપણે જે જયેશભાઈ સોઢાને હજી સુધી પકડવામાં પણ નથી આવ્યો, છતાં મિત્રો વાત કરીએ તો લોકો છે તેની સાથે શું શું કરી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે યુટ્યુબમાં મિત્રો ખોટે ખોટી થંબનેલો ફેલાવી ફેલાવીને વાયરલ કરી રહ્યા છે. હવે તમે બધા લોકો મને કહેશો કે ભાઈ તમે પણ લગાડી છે, ભાઈ મેં લગાડી છે એમાં ના નથી, શું કામ લગાડી છે તમને બધા લોકોને જણાવો. તો મિત્રો આ તમે એક છેલ્લો છેલ્લો વિડીયો જોઈ લો અને પછી મિત્રો વાત કરીએ તો કોઈ પણ વિડીયો તમે જોવા ન જતા, કારણ કે મિત્રો હાલના ટાઈમે ખોટે ખોટા લોકો વ્યૂઝ અને લાઇકના મેળવવા માટે અત્યારે લોકો હદ પાર કરી રહ્યા છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો અત્યારે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જયેશભાઈ, જે આ મિત્રો વાત કરીએ તો તેના મિત્રો પ્રોબ્લેમ ચાલી રહ્યા છે ઘણા બધા, કારણ કે મિત્રો તેના હજી સુધી વિડીયો પણ અપલોડ નથી થયા કે ભાઈ મારી ભૂલ નથી. જો તેની ભૂલ હોય તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેને ભાઈ એમ કીધું ગિરફ્તાર કરવામાં આવે, પણ હજુ સુધી મિત્રો તેના પર કંઈ પણ રિએક્શન લેવામાં આવ્યા નથી. તમને શું લાગે છે, કોણ છે સાચું કોણ છે ખોટું? કમેન્ટ કરીને અમને જણાવવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આના વિશે આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે. આવનારા ટાઈમમાં મિત્રો આના વિશે આપણે ખુલાસાઓ પણ કરવાના છે. તમને શું લાગે છે કોણ સાચું કોણ ખોટું, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતની. વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.